હનુમાન ચાલીસાના નિયમિત જાપથી કેવા અદ્ભુત ફાયદા થાય છે તે આપણે જાણીશું. આજે મિત્રો, આ ચેનલ ઉપર તમે નવા છો તો આ ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો અને લાઈક કરજો અને બીજા દ્વારા પણ સબસ્ક્રાઈબ કરાવજો. હવે આપણે હનુમાનજીના ચમત્કારિક ફાયદાઓ વિશે સાંભળીશું. બોલો સિયાવર રામચંદ્ર ભગવાન કી જય. બોલો પવન પુત્ર હનુમાન કી જય. અદિતિ ગુપ્તા નામની લેખિકાએ તાજેતરમાં જ એક પુસ્તક રિલીઝ કર્યું છે, મેજિક ઓફ હનુમાન ચાલીસા. હનુમાન ચાલીસા એ હનુમાનજીની પ્રશંસા કરતી સ્તુતિ છે. આ ચાલીસાની અમુક ચોપાઈ એટલી શક્તિશાળી છે કે તે આપનામાં શક્તિ, બુદ્ધિ, ચાતુર્ય, ખુશી, શાંતિ અને પોઝિટિવ એનર્જીનો સંચાર કરી શકે છે. જાણો હનુમાન ચાલીસાના નિયમિત જાપથી કેવા અદ્ભુત ફાયદા થાય છે. આંતરિક શક્તિ અને પાવર. રામદૂત અતુલિત બલધામા, અંજની પુત્ર પવનસુત નામા. આ ચોપાઈનો જાપ કરતા કરતા શક્તિશાળી હનુમાનજીની કલ્પના કરો. આમ કરવાથી તમારામાં શક્તિનો સંચાર થશે અને શારીરિક નબળાઈ દૂર થશે. પોઝિટિવ વિચારો અને ઉર્જાઓ માટે. મહાવીર વિક્રમ બજરંગી, કુમતિ નિવારણ સુમતિ કે સંગી. આ ચોપાઈના જાપથી આપને બુદ્ધિ અને જ્ઞાનના આશીર્વાદ મળે છે. તેનાથી મગજમાં ચાલતા નેગેટિવ વિચારો દૂર થાય છે અને તમે હકારાત્મક ઉર્જાથી તરબતર થઈ જાઓ છો. બુદ્ધિ અને ડહાપણ. વિદ્યાવાન ગુણી અતિ ચાતુર, રામ કાજ કરીબે કો આતુર. આ ચોપાઈમાં હનુમાનજીની બુદ્ધિ, ડહાપણ અને સારા ગુણોના વખાણ કરાય છે. તેના જાપથી તમારી બુદ્ધિ ક્ષમતા અને ડહાપણમાં ગજબ વધારો થાય છે અને તમને જીવનના દરેક ક્ષેત્રે સફળતા નસીબ થાય છે.
દુશ્મનો દૂર કરવા અને કામ પાર પાડવા. ભીમ રૂપ ધરી અસુર સહારે, રામચંદ્રજી કે કાજ સવારે. આ ચોપાઈથી તમે શત્રુ પર જીત મેળવી શકશો અને તમારા ધારા કામ પાર પાડી શકશો. આ ચોપાઈમાં હનુમાનજીની અદ્ભુત શક્તિઓની પ્રશંસા કરાઈ છે. દુઃખ દૂર કરવા. લાય સજીવન લખન જીયાએ, શ્રી રઘુબીર હરષિ ઉર લાએ. જે રીતે હનુમાનજીએ સજીવની લાવીને લક્ષ્મણનો જીવ બચાવ્યો, તમે પણ હનુમાન ચાલીસાની આ ચોપાઈનો જાપ કરીને તમારી જાતને કોઈ પણ જાતની બીમારીમાંથી તારી શકો છો. હનુમાનજીમાં ભલભલા દુઃખ, બીમારી દૂર કરવાની ક્ષમતા છે. પીડા મુક્તિ માટે. નાસે રોગ હરે સબ પીરા, જપત નિરત હનુમત બીરા. હનુમાનજીના નામના જાપથી ગમે તેવી પીડા, દુઃખ દૂર થઈ જાય છે. મુશ્કેલીઓમાંથી બહાર આવવા. સંકટ તે હનુમાન છુડાવે, મન કર્મ વચન ધ્યાન જો લાવે. આ એવો પાવરફુલ મંત્ર છે જેનાથી તમે જીવનના દરેક કષ્ટ, તકલીફોમાંથી બહાર આવી શકો છો. આ મંત્રમાં મુસીબતોને તમારાથી જોજનો દૂર રાખવાની શક્તિ છે. સુખના આગમન માટે. સબ સુખ લાય તુમ્હારી સરના, તુમ રક્ષક કાહુ કો ડરના. આ મંત્ર પોઝિટિવ એનર્જીથી સલોથલ છે. તેનો વારંવાર જાપ કરવાથી ખુશીની પ્રાપ્તિ થાય છે. તમામ પ્રકારનો ડર દૂર થાય છે. આમ તો ચાલીસાનો જાપ કોઈ પણ પ્રકારના ચમત્કારથી અપેક્ષા વિના જ કરવો જોઈએ, પરંતુ આ ચોપાઈઓ ખરેખર શુભ ફળ પ્રદાન કરનારી છે. તો મિત્રો, આ વિડીયો ગમ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો જરૂરથી અને હનુમાન દાદા તમારી મનોકામના પૂર્ણ કરશે. તો જય શ્રી રામ. અને કોમેન્ટમાં લખવાનું ભૂલતા નહીં મિત્રો. જય શ્રી રામ કોમેન્ટમાં જરૂરથી લખજો.